અમે કામ કરી લીધું, એના પૈસા આવી ગયા છે. જો આ કામ કર્યું ને બે પાંચસો પાંચસો વાળી ત્રણ કલાકનું કામ હતું, હજાર રૂપિયા આપણે ચોખા છાપી લીધા છે. બરાબર. હેલો મિત્ર, સ્વાગત છે તમારું મારા ફરીથી નવા એક વ્લોગ વિડીયોની અંદર. તો આજે જો અમે આ તૈયાર થઈ ગયા છે, આ બધા તૈયાર થઈ ગયા અને અત્યારે અમે આવી ગયા છે એદુ ખેરવા. બરાબર. જો આ છે ને આ હોળી છે, હોળીમાં એદુ ભરી છે, તો અમારે અત્યારે ખેરવાની છે આ એદુ. જોઈ લો, જો અમારા દાળિયા છે બધા. આ આ અમારા વિપુલ, એક આ દાળિયો છે અને એક દાળિયો હજી અહીં બેઠો. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો. આ મચ્છી છે, તો કેવી રીતના આ નીકળશે આ ઝાડમાંથી એ તમને બતાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો. અને જો આ અત્યારે આ હે ને બંદર છે, બંદરમાં અત્યારે માલ આ એક બે ઉડીમાં છે, તો અમે આવ્યા છે. તો દાળિયા બધાને જોઈ લ્યો. અત્યારે આ બધાને મોઢા હે ને આમ ખુલતા છે, પછી આ ઝાડ નીકળશે ને પછી આ બધા મોટા રોજા જેવા છે. જા આમ જોઈ લો, હરખ હરખ તો જો આને, પછી આને હરખ જો કેમ છે હરખ. <laughs> તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. જો અત્યારે આવી રીતના ખેરવાનું છે, તો વર્ગી ગયા બધા, તો જોઈ લ્યો. જો આ રીતના ઝાડમાંથી નીકળે છે. એક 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 બે બે ત્રણ આમાંથી ઝાડ અંદરથી કાઢવાની હોય અને આમ ખેંચવાની, એની રીતના ઓટોમેટિક આમ ખેંચીએ ને તો ખરી જાય. આમ જોઈ લે, આમ દાળિયાને હાલ સીન તો જો જોઈ લે.
આ વસ્તુ નીકળે છે આમાંથી.
આ વસ્તુ નીકળે, આને કહેવાય એદ.
આ તમે કાચે કાચું ખાવ તો પણ હાલે. આ તમને આ વસ્તુમાં કેલ્શિયમ બહુ વધુ હોય.
આને ખાવાની ન હોય. જો આ આમ ખાલી વસ્તુ જો.
પેલે યાર.
આ બધું આવી જાય.
હા ભાઈ, હા, ऐसा જ है.
ઓલો આવે ગામને કઈ નથી.
ફૂલજારી નથી, ફૂલજારો છે.
આવું કિશન ના લઈએ.
હેલો.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તો હું મારા મિત્રો પાસે આવ્યો હું અને જો મારા મિત્રો કેવા કામ કરે છે ઈ.
આને કહેવામાં આવે છે યેદ,
તો આ છે રશેશભાઈ.
યાદ યાદ
યેદ કહેવામાં આવે છે યેદ.
આ છે આપણા રશેશભાઈ.
ડોકા વિના ની યાદ નીકળી, મારી પાસે ડોકા જ નીકળે. આમ જોવું તો ખરા, યાદ એ.
આવી ગયો, આવી ગયો.
હવે તો મિત્રો એટલી બાકી છે, આમ જોવો તમે.
આ બધા
એ ચંપલ તો તારે પાસે હજી જો એટલી બાકી છે અને હજી એટલી અમે કાઢવાની છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી અને અમારી હાલત આમ જોવો ખાલી.
આમ ના કર, આમ ના કર, આમ ના કર. બે છે, બે છે.
હે ભાઈ.
અમે જો હોળી છે ને સાફ કરી નાખી હે. આ ઢગલો કર્યો યદુનો, જો એટલા જાર કાઢ્યા. અને આ હવે જો આ બધી આ દાડિયા હવે હવે આ દાડિયા મોઢું જો આમ જો તો છે નૂર કઈ આ પૂરા આમ જો મોઢામાં કઈ નૂર રહ્યું, થાકી ગયો ને. આ કોઈને નૂર નથી રહ્યા.
ભાઈ થાકી ન જવાનું.
આમ જો આમ જો ગયા.
અરે એ ક્યાં બતાવે છે?
જો આ બધી હવે સાઈડમાંથી વીણવાની અને હોળીમાંથી હવે પાણી કાઢવાનું.
આ માલિક છે એનું હોળીનું. ભાઈ મોટું બતાવે, આ મોટું બતાવે ભાઈ તારું માલિક. અહીંયા આવું.
આ હોળીનો માલિક. અમે હવે હે ને હોળી સાફ કરી નાખીને કામ અમારું પતી ગયું છે. તો હવે જાય છે પૈસા લેવા. આ બધી પૈસા લેવા જાય અને કેટલા પૈસા આવે એ તમને હમણાં થોડીક વારમાં બતાવું. અમે કામ કરી લીધું, એના પૈસા આવી ગયા છે. જો આ કામ કર્યું ને બે પાંચસો પાંચસો વાળી ત્રણ કલાકનું કામ હતું, હજાર રૂપિયા આપણે ચોખા છાપી લીધા છે. બરાબર. આમ તમને વીડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આવા નવા આપણે વીડીયો બનાવતા રહીશું. બરાબર. અને ફૂલ સપોર્ટ કરો. જો દાળિયાને પણ હવે બધાને મજા પડી ગઈ છે. જોયા પૈસા પૈસા આટલા આમ જો.
પૈસા પૈસા.
તો ચલો આવતા વીડીયો મળીએ.
મળીએ.